નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં શરૂ થયેલી મધ્યાહન ભોજન યોજનાને સરકાર હવે નવા વાઘા પહેરાવાનું વિચારી રહી છે. જી હા, આ madhyahan bhojan યોજનાનું નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કરવા જઈ રહી છે અને આ યોજનાનું હવે ખાનગીકરણ થશે, એટલે કે આ યોજના ચલાવવા દેવા માટે કોઈ એજન્સીને આપી દેવામાં આવશે. હવે સરકાર જે આ નિર્ણય લેવા જઈ રહી છે તે નિર્ણયનો રાજ્યભરમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. વિરોધ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કારણ કે એક તો ગુજરાતમાં અત્યારે આ યોજના અંતર્ગત અઠ્યાસી હજાર જેટલા કર્મચારીઓ કામ કરે છે અને જેમાં ઘણી બધી ગુજરાતની વિધવા મહિલાઓ, માતાઓનો પણ સમાવેશ થાય છે. અને બીજી બાબત એ કે જ્યારે આ યોજનાનું ખાનગીકરણ સરકાર દ્વારા કરી દેવામાં આવશે એટલે તાલુકા કક્ષાએ સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવશે અને ત્યાં રસોઈ બનાવવામાં આવશે અને ત્યાંથી તમામ ગામડાઓની પ્રાથમિક શાળાઓ સુધી આ રસોઈ પહોંચાડવામાં આવશે, બાળકો માટે મધ્યાહન ભોજન પહોંચાડવામાં આવશે. ત્યારે સવાલ એ છે કે જે એક દોઢ બે કલાકનું તાલુકા કક્ષાએથી ગામડા સુધીનું, પ્રાથમિક શાળા સુધીનું જે અંતર હશે ત્યાં પહોંચતા આ ભોજનની સ્થિતિ શું હશે? બાળકો માટે આ ભોજન ખાવા લાયક રહેશે કે કેમ? કારણ કે શાળામાં જે તાજું બનેલું ભોજન બાળકોને ખાવા મળતું હતું તે હવે નહીં મળે. અને બીજું કે જે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત દરેક શાળામાં જે ત્રણ જેટલા કર્મચારીઓ કામ કરતા હતા, આ કર્મચારીઓની નોકરી પર લટકતી તલવાર છે, કારણ કે આ કર્મચારીઓની હવે નોકરી જશે. એટલે સરકાર તરફથી જે આ ખાનગીકરણ કરવાનો જે વિચાર છે, સરકાર જે આ નિર્ણય લેવા જઈ રહી છે તેનો ગુજરાતના મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત ગુજરાત રાજ્ય પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા અને અનેક જિલ્લાના આગેવાનો ગાંધીનગર ખાતે એકઠા થયા હતા અને શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ સહિત મુખ્યમંત્રીને પણ આ અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તો આવો સાંભળીએ આ અંગે પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયાનું શું કહેવું છે.
મળી અને સુડતાલીસ લાખ બાળકોનું ભાવિ જોખમાય નહીં તેના માટે ખાનગીકરણ ગુજરાતમાં ન કરે અને માનનીય મુખ્યમંત્રી સાહેબને આવેદન આપેલ છે, માનનીય શિક્ષણ મંત્રી સાહેબને આવેદન આપેલ છે અને શિક્ષણ સચિવ સાહેબને પણ આવેદન આપેલ છે. અને ગુજરાતની અંદર અઠ્યાસી લાખ કર્મચારીનું હિત ઈચ્છવું જોઈએ, બારે બાર માસનું વેતન દેવું જોઈએ અને સંમતિપત્ર રદ કરી અને ઓટો રિન્યુ હોવું જોઈએ અને અમારા કર્મચારીને કોઈ જાતની રોજીરોટીની સેફ્ટી હોવી જોઈએ અને સરકારશ્રીના પરિપત્ર મુજબ અન્ય કર્મચારીઓનું જે માનદ વેતન છે એ માનદ વેતન અમોને મળવું જોઈએ. વિવિધ મુદ્દાની છણાવટ કરી અને ફોલોઅપ લેવા ગયેલ દિન દસની અંદર જો અમોને આ ન્યાય નહીં મળે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરવું પડશે. મારું નામ વીરાપીઠા ચેતરિયા છે. હું દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છું અને પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર છું. મારી સાથે મારા મિત્ર અરવિંદભાઈ છોટાઉદેપુરવાળા છે, નારણભાઈ છે, પાવીવાળા છે, વિવિધ જિલ્લાના કર્મચારીઓ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીના હિત ખાતર આજ વિવિધ આગેવાનોને મળી અને છાણાવટભેર રજૂઆત કરેલ છે અને દિન આઠ કે દસની અંદર જો અમોને ફોલોઅપ તરીકે નહીં મળે અને એકોતેર ટ્રાઇબલ એરિયાના જે ખાનગીકરણ કરવાનું છે તે માનનીય મુખ્યમંત્રી સાહેબ ફેર વિચારણા નહીં કરે તો ન છૂટકે અમારે અમારો હક માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષી પંચના બાળકોના હિત ખાતર અમારે ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે અને ન છૂટકે અમે વાલીઓને સાથે રાખી અને આંદોલનના મંડાણ કરવા પડશે. તો ફેર વિચારણા કરી અને ખાનગીકરણ અટકાવે તેમ તમામ ધારાસભ્ય સાહેબશ્રીઓને, કેબિનેટને તેમજ માનનીય મુખ્યમંત્રી સાહેબને અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
તો આપે સાંભળ્યું તે પ્રમાણે પ્રદેશ કન્વીનર સહિત આ તમામ આગેવાનોએ હાલ તો આવેદનપત્ર આપી અને નમ્ર અપીલ કરી છે કે સરકાર આ યોજના અંગે ફેર વિચારણા કરે અને અઠ્યાસી હજાર કર્મચારીઓની નોકરી ન છીનવી લેવામાં આવે. તો આ સાથે તેમના દ્વારા અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે કે દસ દિવસની અંદર જો આ અંગે ફેર વિચારણા નહીં કરવામાં આવે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે તેમને આંદોલન કરવા માટે મજબૂર થવું પડશે. રહ્યું સરકાર હવે આગામી સમયમાં આ મામલે શું નિર્ણય લે છે? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.